વાત કરીએ છોટાદેપુરની હાલ તો રાહુલ ગાંધીના અનામત વિરોધમાં કરેલા નિવેદનને લઈને છોટાદેપુર જિલ્લા ભાજપે વિરોધ નોંધાવ્યો છોટાદેપુર જિલ્લા ભાજપા દ્વારા કોંગ્રેસના યુવરાજ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં એક કાર્યક્રમમાં જઈ અનામત વિરોધી વાતો કરી હતી જેને લઈને ભારતમાં વસતા એસટીએસસી ઓબીસી સમાજમાં ભારે રોષ ભમકી ઉઠ્યો છે જેના વિરોધમાં સમગ્ર ભારતભરમાં ભાજપના એસટીએસસી ઓબીસી મોરચા દ્વારા તમામ જિલ્લાઓમાં રેલી ધરના કોંગ્રેસ અને તેમના નેતાઓની માનસિકતાને બહાર લાવવા માટેનું આ રેલી કાઢીને આયોજન કરવામાં આવ્યું હતું તે અંતર્ગત આજે જિલ્લા એસટીએસસી અને ઓબીસી મોરચાના પદાધિકારીઓ કાર્યકર્તાઓએ બોડેલી ખાતે ભગતવાડીથી રેલી સ્વરૂપે નીકળી અલીપુરા ચાર રસ્તા સુધી ભારે ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો અલીપુરા ચાર રસ્તા પાસે ડોક્ટર સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભાજપાના કાર્યકરોએ ધરના કરી

દિગ્ગજ નેતા કહી શકાય એવા રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે હમણાં અમારી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નથી કે જે અમે અનામતની અંદર દૂર કરી શકીએ એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે જ્યારે અમારી સરકાર ભારતની અંદર બનશે ત્યારે અમે અનામત દૂર કરીશું આ એમના નિવેદનથી સમગ્ર દેશની અંદર ખૂબ રોષ ફાટી નીકળ્યો છે અને ભારતીય જનતા પાર્ટી એમના આ નિવેદનને સખત વખોડી કાઢે છે એક તરફ ચૂંટણી દરમિયાન સંવિધાનની ચોપડી લઈને સંવિધાનના એક પવિત્ર ગ્રંથની મજાક બનાવી અને ચૂંટણીના મુદ્દાની અંદર તેઓ એસસી એસટી ઓબીસીના મત અંકે કરવા માટેનું એક મોહરું બનાવી અને સંવિધાનની પુસ્તકને લોકોની સમક્ષ મૂકી અને તેઓ મત અંકે કરવાનો પ્રયાસ કરતા હોય અને બીજી તરફ એમના નેહરુ યુગથી લઈને અત્યાર સુધી એમનું જે દલિત વિરોધી માનસિકતા એમની એસસી એસટી ઓબીસી વિરોધી માનસિકતા એમણે છતી કરી અને કહ્યું કે અમારી અત્યારે પરિસ્થિતિ નથી પણ જ્યારે ભારતની અંદર કેન્દ્રની અંદર અમારી શાસન આવશે ત્યારે મે એક જા અનામત દૂર કરી નાખીશું રોષ સમગ્ર દેશની અંદર જોવા મળી રહ્યો છે કોંગ્રેસના યુવરાજ અને વિરોધ પક્ષ ના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી એસટી અને ઓબીસી સમાજનું અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ બોડેલી ખાતે રેલી અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે એને ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છે જવાહર ગાંધી સુધીના જવાહરલાલ નહેરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આ નિવેદન બદલ અંત્યંત ખેદની લાગણી વ્યક્ત કરે છે